નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આજે ભાદરવી સુદ પૂનમ, મા અંબાના ધામમાં ભક્તોનું ઘોડાપુર. દસ દિવસનું મોઘેરું આતિથ્ય માણ્યા બાદ ગણપતિજીને અશ્રુભીની કરાઈ વિદાય. ગુજરાત સરકારે નવી પ્રવાસન નીતિ જાહેર કરતા સૌરભ પટેલ. ગોલવાડકા રાજા ગણેશ મહોત્સવની મેયરે લીધી મુલાકાત. આજે ભાદરવી સુદ પૂનમ, મા અંબાના ધામમાં મોટી સંખ્યામાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. વિશ્વભરમાં સ્થાયી થયેલી એકાવન શક્તિપીઠો દ્વારા જેવા જ તમામ શક્તિઓની મૂર્તિઓને પૂજા આદિનો સમન્વય અને પ્રતિકૃતિની રચના કરવામાં આવી છે, જેમાં શ્રદ્ધાળુઓ અંબાજીમાં મૂર્તિઓ નહીં પણ વિશાળ યંત્રની પૂજા અર્ચના કરીને દર્શનનો લાહવો માણી અને ધન્યતા અનુભવી રહ્યા છે. આજે પૂનમ હોય તે ભાવિ ભક્તોનો ઘસારો વધુ હોવા છતાં મંદિર ટ્રસ્ટીઓ દ્વારા સુવ્યવસ્થા ગોઠવાઈ હોવાથી કોઈપણ જાતની અગવડ ભાવિકોને પડી નથી અને ખૂબ જ શાંતિપૂર્ણ અંબાજી માતાજીના દર્શન કરી રહ્યા છે. ભાદરવી પૂનમે દેશ વિદેશથી ભાવિ ભક્તો તેમજ પગપાળા સંઘો અને યાત્રાળુઓ વિશાળ સંખ્યામાં ઉમટી પડ્યા છે. પૂનમના મહામેળામાં લાખો શ્રદ્ધાળુઓ દૂર દૂરથી આવી રહ્યા છે. તો ઘરે પરત ફરવા માટે એસટી નિગમ તરફથી પૂરતી સંખ્યામાં બસો મૂકવામાં આવી છે. મંદિરના ટ્રસ્ટીગણ દ્વારા યાત્રાળુઓ માટે ભોજન, પ્રસાદ, દર્શનની ખાસ સુવિધા ઊભી કરાઈ છે. આજે આજે સવાર સુધીમાં અગિયાર વાગ્યા સુધીમાં છવ્વીસ લાખથી વધુ ભક્તોએ અંબાજી મેળાનો લાભ લીધો હતો. વહેલી આજે ભાદરવી સુદ પૂનમ હોવાથી વહેલી સંખ્યા વહેલી સવારથી જ મોટી સંખ્યામાં લોકો ભક્તો આવી પહોંચ્યા હતા અને મા અંબાના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. તો બીજી બાજુ અંબાજીમાં ગબ્બર ખાતે પણ મોટી સંખ્યામાં ભક્તો પણ આવી પહોંચ્યા હતા. અંબાજી ઉપરાંત ઊંઝા, બહુચરાજી, ખેડબ્રહ્મા સહિતના માતાજીના ધાર્મિક સ્થાનો ઉપર પણ મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા અને દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. રાજ્યભરમાં ગઈકાલે વિઘ્નહર્તા ગણેશજીના વિસર્જનનું પર્વ ભારે ધામધૂમપૂર્વક મનાવવામાં આવ્યું હતું. ત્યારે અમદાવાદની બપોરથી જ વિવિધ વિસ્તારના પંડાલમાં સ્થાપિત કરાયેલા ગણેશજીની પ્રતિમાને વિસર્જન માટે એએમસી દ્વારા બાવીસ જગ્યાએ કુંડ બનાવવામાં આવ્યા હતા. દસ દિવસનું મોઘેરું આતિથ્ય માણ્યા બાદ ગણપતિ બાપા મોર્યા પુંઢળ એક દો તીન ચાર ગણપતિનો જય જયકારના નાદથી શહેરના માર્ગ ગુંજી ઉઠ્યા હતા. અનેક ગણેશ ભક્તોએ શ્રીજી બાપાને અશ્રુભીની આંખે વિદાય પણ આપી હતી. છેલ્લા કેટલાય વર્ષોથી રાજ્યમાં ગણપતિ મહોત્સવ મહત્વ વધી રહ્યું છે. હવે તો ગામડાઓ પણ ગણેશજીના આ પર્વની આસ્થાભેર ઉજવણી થઈ રહી છે. અમદાવાદ ઉપરાંત વડોદરા, રાજકોટ, સુરત, ભાવનગર સહિત અનેક શહેરોમાં દસ દિવસ સુધી ગણેશ મહોત્સવની ભારે ભક્તિભાવપૂર્વક અને ધામધૂમપૂર્વક ઉજવણી થઈ. ત્યારે ગઈકાલે વિસર્જનના દિવસે વિવિધ શહેરોમાં એસઆરપી અને આરએએફની કંપનીઓ તેમજ સ્થાનિક પોલીસ, ફાયર ફાઇટર, ફાયર બ્રિગેડના જવાનોના બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો અને રાજ્યમાં અનેક શહેરોમાં દસ દિવસના ગણેશ મહોત્સવ રંગે ચંગે અને આસ્થાભેર ગણેશની પ્રતિમાની સ્થાપના કરી હતી અને દરરોજ ગણપતિની આરતી, પૂજા અર્ચન તેમજ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ અને ધાર્મિક કાર્યક્રમો પણ આયોજન કરવામાં આવતા હતા. વિવિધ ધાર્મિક કાર્યક્રમો પણ યોજાયા હતા. વિસર્જનના દિવસે દુધાળા દેવ વિદાય આપવાની વેળાએ ભાવિકોએ ભક્તિભાવ અને આનંદભેર ગણપતિને વિદાય આપી હતી. તો બીજી બાજુ ગણેશ વિસર્જન લોકો અલગ અલગ રીતે પણ આગત કર્યું હતું, જેમાં અમુક લોકોએ માટીના ગણેશજીને તૈયાર કર્યા હતા અને જે એક મોટા વાસણો પધરાવીને તે તે પાણીનો ફૂલ છોડને અર્પણ કરવામાં આવ્યું હતું. તો બીજી બાજુ અમદાવાદના ગુરુકુળ વિસ્તારમાં રહેતા માધવીબેન કોન્ટ્રાક્ટરે ચોકલેટના ગણપતિ તૈયાર કર્યા હતા. જેમણે ગઈકાલે જે ગણપતિનું વિસર્જન કર્યું હતું તેમને આ ગણપતિનું વિસર્જન દૂધમાં કર્યું હતું. દૂધમાં ઓગળ્યા બાદ જે ચોકલેટ દૂધ તૈયાર થયું હતું તેને ગરીબો બાળકોને પ્રસાદી રૂપે વહેંચવામાં આવ્યું હતું. આમ સમગ્ર રાજ્યભરમાં ગણેશ મહોત્સવનો ધામધૂમપૂર્વક ઉજવણી થઈ હતી. ગતિશીલ ગુજરાતના પ્રણેતા મુખ્યમંત્રી આદરણીય પટેલના માર્ગદર્શન હેઠળ રાજ્યમાં પ્રવાસનનો વેગ આપવા માટે ગુજરાત સરકાર દ્વારા નવી પ્રવાસન નીતિ જાહેર કરવામાં આવી છે. સૌરભ પટેલના જણાવ્યા અનુસાર મુખ્યમંત્રી આદરણીય પટેલના નેતૃત્વ હેઠળ ગુજરાત રાજ્યની સ્થાપના થયા પછી પહેલી વખત પ્રવાસન ક્ષેત્રને ઉદ્યોગનો દરજ્જો આપવામાં આવ્યો છે. આનાથી ઉદ્યોગોને મળતા બધા લાભો હવે પ્રવાસન ક્ષેત્રને મળતા થશે. રાજ્યના પ્રવાસન વિકાસને વેગ આપવા રાજ્ય સરકાર દ્વારા નવી પ્રવાસન નીતિ બે હજાર પંદર બે હજાર વીસ જાહેર કરવામાં આવી છે. પ્રસ્તુત પ્રવાસન નીતિ ટકાઉ અને સર્વસમાવેશક વિકાસ તરફ ધ્યાન કેન્દ્રિત કરીને સુખદ મુલાકાતી અનુભવ અને આજીવિક જોડાણો, પર્યાવરણની સમસ્યાઓનું સમાધાન સહિત રાજ્યની રોકાણ તકો વધારી મહત્વપૂર્ણ આર્થિક ડ્રાઈવર તરીકે પ્રવાસનને વેગ આપીને ગુજરાતના જીવંત અને ધબકતા પ્રવાસન તરીકે વિકસિત કરવાની કલ્પનાને સાકાર કરવાનો આશય ધરાવે છે. પ્રવાસન ક્ષેત્રને પ્રથમ વખત ઉદ્યોગોને દરજ્જો આપવામાં આવતા ઉદ્યોગોને મળી રહેલા લાભ પ્રવાસન ક્ષેત્રને પણ મળનાર છે. મુખ્ય હેતુ સ્થાનિક લોકોને પ્રવાસન ચોક્કસ કૌશલ્ય વિકાસ દ્વારા લાભકારક રોજગારી આપવાનો પણ રહેલો છે. આ ઉપરાંત મૈત્રીપૂર્ણ રોકાણ નીતિ માળખા દ્વારા યોગ્ય પ્રવાસી માળખાકીય સુવિધા ઊભી કરવામાં આવશે. પ્રવાસન ઉત્પાદનો પ્રોજેક્ટ, સેવાકીય સેવાઓ વિકસાવવા માટે જાહેર ખાનગી ભાગીદારનું માળખું પણ તૈયાર કરવામાં આવશે. હોટલોમાં અને રાહતની વાતો પણ કરવામાં આવે તો હોટલો ઊભી કરવા માટે કેપિટલ સબસિડી આપવામાં આવશે. પ્રોજેક્ટમાં રોકાણ કદ મુજબ પંદર ટકાની સબસિડી આપવામાં આવશે. યાત્રાધામ અને ઇકો ટુરિઝમ ક્ષેત્રમાં પાંચ ટકા સબસિડી આપવામાં આવશે. મહિલાઓ, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને વિશેષ રીતે સક્ષમ રોકાણકારોને પાંચ ટકાની સબસિડી પણ આપવામાં આવશે. સમગ્ર રાજ્યભરમાં વિઘ્નહર્તા ગણેશજીનું વિસર્જન ધામધૂમપૂર્વક રીતે મનાવવામાં આવ્યું હતું. ત્યારે ગઈકાલે ગણેશ મહોત્સવનો છેલ્લો દિવસ હોવાથી અનેક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં અમદાવાદના શાહપુર વિસ્તારમાં આવેલ ગોલવાડની પોળ ખાતે શાહપુર યુવક મિત્ર મંડળ દ્વારા ગણેશ મહોત્સવનું આયોજન કરાયું હતું. આ યુવક મિત્ર મંડળે છેલ્લા છ વર્ષથી ગોલવાડકા રાજાની થીમ પર ગણેશજીની સ્થાપના કરે છે. ત્યારે ગઈકાલે અંતિમ દિવસ હોવાથી મેયર મીનાક્ષીબેન પટેલ અને શાહપુર વોર્ડના કોર્પોરેટર કૌશિક જૈન ગોલવાડકા રાજાની મુલાકાત લીધી હતી અને ભગવાન ગણેશજીના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. મેયર મીનાક્ષીબેન પટેલે આરતી ઉતારી હતી.
શાહપુર યુવક મિત્ર મંડળ તરફથી લગભગ યુવક મિત્ર મંડળની અંદર સાહીઠથી સિત્તેર જેટલા સભ્યશ્રીઓ છે અને આ છઠ્ઠા વર્ષે ગોલવાડ કા રાજા ગણપતિ ઉત્સવમાં ખૂબ ધામધૂમપૂર્વક આ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આજે બટુક ભોજનનું પણ યુવક મિત્ર મંડળ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. હું સૌ યુવક મિત્ર મંડળને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. યુવાન મિત્રો આટલા ધાર્મિક પ્રસંગોમાં અને ધાર્મિક ઉત્સવોમાં ઉત્સાહભેર ભાગ લે છે એ ખૂબ જ સારી બાબત કહેવાય. અને આવા ને આવા પ્રસંગો એમના દ્વારા, પછી એ નવરાત્રિ મહોત્સવ હોય કે હોળી ધૂળેટીનો પ્રસંગ હોય કે પછી નવું વર્ષનો ઉજવણીનો પ્રસંગ હોય, દરેક કાર્યક્રમો આ શાહપુરના યુવક મિત્ર મંડળ તરફથી ખૂબ ધામધૂમપૂર્વક ઉજવાય છે. અહીંના સૌ, એટલે કે નાના બાળકોથી માંડીને વૃદ્ધો, મહિલાઓ અને ભાઈઓ સૌ કોઈ આમની સાથે જોડાય છે અને ઉત્સાહમાં સૌ કોઈ ઉમેરો કરે છે અને ખૂબ ધામધૂમપૂર્વક ઉત્સાહથી આ દરેકે દરેક પ્રસંગો આ યુવક મંડળ તરફથી ઉજવવામાં આવે છે.
યુવક મિત્રો મંડળ દ્વારા ગણેશ મહોત્સવ દરમિયાન વિવિધ કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં અંતિમ દિવસે બટુક ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બટુકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ગોલવાડ પોળના રહીશો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ યુવક મિત્ર મંડળ છેલ્લા કેટલાય સમયથી ગણેશ મહોત્સવ ઉપરાંત નવરાત્રી જેવા અનેક કાર્યક્રમો કરે છે, જેમાં સાહીઠથી વધુ સભ્યો ઉપસ્થિત છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.